એક યુવતીને છોકરીને ભગાડીને લઈ ગયો અપહરણ કરીને જાનથી મારી નાખવાની ધમકી એનું ફરિયાદ જાહેર થયેલી હતી અને સૌ દીકરીના પરિવારજનો સમાજના આગેવાનો બધા પોલીસ સ્ટેશનને રજૂઆત માટે પણ આવેલા હતા એ બે બધી બાબતોને ધ્યાનમાં રાખી પોલીસ અધિક્ષક શ્રી ઈમકરસિંહ સાહેબના સુપરવિઝન નીચે કુલ છ ટીમો કાર્યરત કરવામાં આવેલી હતી જેમાં રાજુબા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા અને એમના સર્વેલન્સ સ્ટાફ એલસીબી પટેલ એસઓજી ચૌધરી અને મારા સુપરવિઝન નીચેનીકલ સર્વેલન્સથી સીસીટીવી ફૂટેજ થી આશરે નેવું જેટલા સીસીટીવી ફૂટેજનું એનાલિસિસ કરવામાં આવેલું અને એ કરી અને બાબરા સુધીના સગણ મળતા તાત્કાલિક ટીમો બાબરા જે વ્યક્તિ તો ત્યાંથી દબોચી લેવામાં આવેલા અને યુવકની અટકાયત કરવામાં આવી છે અને ભોગ બનનારને જેનું અપહરણ થયું હતું એ છોકરીને પણ શોધી લીધી છે અને એમનું કાઉન્સેલિંગ બધું ચાલુ છે એમના માતા પિતાને સોંપી આપવામાં આવેલી છે હાલ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ઉપર પોલીસ અધિક્ષક શ્રી ઇમકરસિંહ સાહેબ સીધા સુપરવિઝન રાખી રહ્યા છે અને મારી આપના માધ્યમથી સૌને અપીલ છે કે કોઈ ખોટી અથવા ફેલાવશો નહીં અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસ એમાં કડક રીતે કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ છે અને ગામની અંદર કોઈ ઉશ્કેરાટ ન ફેલાય કે ખોટી અફવાઓ ના ફેલાય એ માટે તમારે ધ્યાને લેવાની જરૂર છે